D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં આજે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે વડોદરા શહેરમાં જાણીતા ગરબા ગાયક એવા અતુલ પુરોહિતને વડોદરા શહેરની મતદાન પ્રક્રિયાના આઇકોન તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ભારતીય ચૂંટણી પંચની સ્થાપના તારીખ પચીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ કરવામાં આવી હતી. ચૂંટણી પંચ દ્વારા વર્ષ બે હજાર અગિયારથી રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિનની ઉજવણીનો ઉદ્દેશ નાગરિકોને મતદાર તરીકે તેમના અધિકારો અને જવાબદારીઓથી વાકેફ કરવાનો છે. આ વર્ષે મતદાન જેવું શ્રેય બીજું કંઈ નથી. ત્યારે વડોદરામાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અતુલ ગોરની અધ્યક્ષતામાં Pandit Deendayal Upadhyay Auditorium, Faculty of Management Study, M S University, Vadodara ખાતે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મતદાતા દિવસની ઉજવણીમાં ચૂંટણીલક્ષી અસરકારક કામગીરી કરનાર બીએલઓ, સુપરવાઇઝર, ઈઆરઓ, એઈઆરઓ અને મતદાર નોંધણી અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે યુવા મતદાર મહોત્સવ વિજેતા સન્માન અને ભારતના મતદાર છીએના ગીતનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું અને બીએલઓ સુપરવાઇઝર, બીએલઓ કેમ્પસ એમ્બેસેડરને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગરબા નગરી તરીકે ઓળખાતા વડોદરા શહેરના જાણીતા ગરબા ગાયક અતુલ પુરોહિતને મતદાન પ્રક્રિયાના આઇકોન તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને નવ યુવા મતદારોને મતદાર ઓળખપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કલેક્ટર ઉપરાંત નાયબ ચૂંટણી અધિકારી અને તમામ મતદાન મથકોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે કલેક્ટરે તમામ અધિકારીઓ અને નવ યુવાન મતદારોને રાષ્ટ્રીય મતદાતા દિવસ અંગેની પ્રતિજ્ઞા લેવડાવી હતી.
મારો અહોભાગ્ય છે કે આપણા ભારતની ચૂંટણી પ્રક્રિયામાં એક ભાગ બનાવવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું. સૌથી પહેલાં તમારા દીકરા દીકરીઓને હું આહ્વાન આપીશ કે જેમ ગરબામાં તમે સૌ એક સાથે એક રસ થઈને રમમાણ થઈ જાઓ છો, એવી જ રીતે આપણા દેશની આ ચૂંટણી પ્રક્રિયામાં એટલા જ ઉત્સાહથી, એટલા જ ઉમંગથી મતદાન કરજો. તમને ગમે એ સરકાર લાવવાનો તમારા હાથમાં છે. તમારો એક મત ખૂબ કિંમતી છે. માટે સૌને હું આમંત્રણ આપું છું, આહ્વાન કરું છું મારા દીકરા દીકરીઓ, મારા તમામ ચાહકો, મારા મિત્રોને કે આપણો એક મત ખૂબ કિંમતી છે, એટલે ખૂબ ભાવથી, ખૂબ ઉત્સાહથી, ખૂબ પ્રેમથી મા ભારતની સંસ્કૃતિ અને આપણી ધરોહર જાળવી રાખવા માટે તમારો એક મત ખૂબ કિંમતી છે, તો ભાવથી મતદાન કરજો, પ્રેમથી મતદાન કરજો. તમને ગમતી સરકાર ચૂંટવા માટેનો આ સુવર્ણ મોકો છે. Thank you very much.
તમારી ભાષામાં બેટાઓને એક મતદાન કરવાની અપીલ.
અરે બેટા, વાહ બેટા, જ્યારે તમે સંપૂર્ણ મતદાન કરશો ત્યારે હું તમને ફરી પાછો આ શબ્દ કહીશ, વાહ બેટા, I proud of you. Thank you.
Thank you.
રાષ્ટ્રીય મતદાર દિવસના દિવસે વડોદરા જિલ્લામાં વડોદરાના લોકપ્રિય ગરબામાં જેમનું આગવું પ્રદાન રહ્યું છે તેવા શ્રી અતુલભાઈ પુરોહિતને વડોદરા જિલ્લાના આઇકોન તરીકે જિલ્લા ચૂંટણી તંત્રએ જાહેર કર્યા છે અને શ્રી અતુલભાઈ પુરોહિતે આ માટે અમને અનુમોદન આપ્યું, એ માટે અમે ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અમને વિશ્વાસ છે કે તેમની અપીલ પણ મતદાન વધારવા માટે ખૂબ મહત્ત્વની રહેશે. સાથોસાથ વડોદરાના તમામ નવા યુવા મતદારોને હું વિનંતી કરું છું કે આપ ઉત્સાહ અને ઉમંગથી મતદાન કરજો. મતદાન યાદીની નામ નોંધાવવામાં કોઈનું નામ બાકી રહી ગયું હોય તો નજીકની મામલતદાર ઓફિસનો સંપર્ક કરી તમારું નામ નોંધાવો. જય હિન્દ.